જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે હેલ્પર ભરતી માટે સ્પેશિયલ ટેકનિકલ વિષયના મોસ્ટ આઈએમપી અગત્યના જે પરીક્ષામાં બેઠા પૂછાશે એવા પચાસ એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ દરેક ટ્રેડને રિલેટેડ. એના પહેલાં મિત્રો, હેલ્પરની ભરતી માટે સ્પેશિયલ ટેકની ટેકનિકલ મટીરિયલ, જેમાં દરેક ટ્રેડનું સંપૂર્ણ મટીરિયલ આમાં આવી જશે, જેની અંદર મિત્રો બાવીસો નહીં પરંતુ પચીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે. ઓકે, તો પચાસ માર્ક્સનું જે ટેકનિકલ પૂછાવાનું છે, આ પચીસો પ્રશ્ન મિત્રો કરી નાખો તો આમાંથી તમારું બધું કવર થઈ જશે, એટલે કે પચાસ માર્ક્સ તમારા હેલ્પરની ભરતીમાં કવર થઈ જશે. ઓકે, અને જો આ મટીરિયલ તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપજો. તો માત્ર બે મિનિટમાં આ મટીરિયલ તમને વોટ્સઅપ દ્વારા મળી જશે. ઓકે, તો આ નંબર છે મિત્રો, સો રૂપિયાના નંબર ઉપર પેમેન્ટ કરવાનું રહેશે. પચીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી ટેકનિકલ પ્રશ્નોની પીડીએફ તમને મળી જશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ફિનિશિંગ અને જોબ જોબ સાઇઝની નજીક હોય ત્યારે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? મિત્રો, આમાં જવાબ આવશે સેકન્ડ કટ ફાઇલ. ત્યારબાદ બેન્ચ વાઇસ માટે કયું મટીરિયલ ઉપયોગ થાય છે? બેન્ચ વાઇસ માટે કયું મટીરિયલનો ઉપયોગ થાય છે? તો એ છે મિત્રો કાસ્ટ આયર્ન, એટલે કે ઓપ્શન ડી આનો સાચો જવાબ રહેશે. ત્યારબાદ રાઉન્ડ બારના કેન્દ્રને ચિહ્નિત કરવા માટે કયા કેલિપરનો ઉપયોગ થાય છે? તો મિત્રો, એના માટે જેની કેલિપરનો ઉપયોગ થાય છે. ચાલો, ત્યારબાદ ફાઇલના દાંત વચ્ચે ધાતુની ચિપ્સ ચોંટી જાય તે ખામીનું નામ આપો. તો એ ખામીનું નામ છે પિનિંગ ફાઇલ, ઓપ્શન બી. ત્યારબાદ ઓઇલ ગ્રુવને કાપવા કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? તો એના માટે મિત્રો હાલ ઓકે હાફ રાઉન્ડ ચીઝલનો ઉપયોગ થાય છે. ઓકે મિત્રો, ખાસ અગત્યની પીડીએફ છે, તો પીડીએફ તમે મેળવી લેજો. માત્ર સો રૂપિયામાં પીડીએફ મળશે. પીડીએફ માટે તમારે શું કરવાનું રહેશે? તો કે ભાઈ ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર બે મિનિટમાં પીડીએફ તમને મળી જશે. તમારું પચાસ માર્ક્સનું ટેકનિકલ કવર થઈ જશે. ભારે કામ માટે કઈ ગ્રાઇન્ડિંગ મશીનનો ઉપયોગ થાય છે? તેના માટે મિત્રો પેડેસ્ટલ ગ્રાઇન્ડરનો ઉપયોગ થાય છે. લાકડાની આરીના દાંતને શાર્પ કરવા માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? તેના માટે મિલ સો ફાઇલનો ઉપયોગ થાય છે. હેમરનું વજન ક્યાં હશે? તે હશે મિત્રો ચીક. ત્યારબાદ વ્યક્તિગત સલામતી કઈ છે? તો આમાં સાચો જવાબ આવશે તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. ત્યારબાદ લાકડા, કાગળ, કાપડને કારણે આગ લાગે તો તે કયા વર્ગમાં આવે છે? તો મિત્રો એ આવશે ક્લાસ એ ફાયર.
ત્યારબાદનો ક્વેશ્ચન, કાર્બન ટેટ્રા ક્લોરાઇડ અને બ્રોમોક્લોરો ડિફ્લોરોમિથેન એટલે કે બીસીએફથી ભરેલા અગ્નિશામક સાધન છે, તો એ છે હેલોન અગ્નિશામક. જે યાંત્રિક વ્યાવસાયિક જોખમો હેઠળ આવે છે, તે છે અનગાર્ડ મશીનરી. ત્યારબાદ ઈજાગ્રસ્ત વ્યક્તિનું લોહી વહેતું કેવી રીતે બંધ કરવું? તેમાં સાચો જવાબ આવશે ઘા પર દબાણ આપવું. ત્યારબાદ આગના ત્રણ કારણો કયા છે? તેમાં જવાબ આવશે બળતણ, ગરમી અને ઓક્સિજન. ત્યારબાદ ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ શું છે? તો એ છે મિત્રો કાટખૂણો તપાસવા માટે. કયા માર્કિંગ મીડિયા ઝેરી છે? તો એ છે કોપર સલ્ફેટ. યુનિવર્સલ સરફેસ ગેજનો ગેજનો કયો ભાગ સ્ક્રાઇબરને પકડે છે? તો એ છે મિત્રો સ્નગ. થોડા સ્ટ્રોક પછી નવી એક્ઝો બ્લેડ ઢીલી થઈ જાય છે, તેનું કારણ શું છે? તો એ છે બ્લેડ ખેંચાઈ જવાથી. નેક્સ્ટ ક્વેશ્ચન, શરૂઆતનો કટ અને પાતળા વર્કપીસના કટિંગ સમયે દાંતા બહુ જ સરળતાથી કેમ તૂટે છે? તેમાં જવાબ આવશે હેન્ડ ફોર્સ ફક્ત થોડા દાંત પર જ કાર્ય કરે છે એટલા માટે. ચાલો, ખૂણા અને સાંધા પર સ્ક્વેરિંગ માટે કયા કયા છીણીનો ઉપયોગ થાય છે? તેના માટે જવાબ આવશે ડાયમંડ પોઈન્ટ ચીઝલ. ચાલો, ત્યારબાદ કયું ગ્રાઇન્ડિંગ મશીન હેવી ડ્યુટી કામ માટે વપરાય છે? તો એ છે પેડેસ્ટલ ગ્રાઇન્ડર. ત્યારબાદ ચેન ડ્રિલિંગ પછી મટીરિયલને અલગ કરવા માટે કઈ છીણીનો ઉપયોગ થાય છે? તેના માટે જવાબ આવશે વેબ છીણી. લાકડાના કામ માટે વપરાતી આરીના દાંતાને તીક્ષ્ણ બનાવવા માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? તો એ જવાબ આવશે મિત્રો મિલ સો ફાઇલ. જો ચીપિંગ કરતી વખતે છીણીનો ક્લિયરન્સ એંગલ ભલામણ કરેલ કોણ કરતાં ઓછો હોય તો શું અસર થશે? તેમાં જવાબ આવશે કે ભાઈ કાપવાની ધાર પ્રવેશ કરી શકતી નથી, છીણી સરકી જશે. ત્યારબાદ ભંગાણ વિના ખેંચાણ બળનો અવરોધ કરતા ગુણધર્મનું નામ આપો, તો એ છે સખ્તાઈ. ત્યારબાદ મેટ્રિક આઉટસાઇડ માઇક્રોમીટરની ચોકસાઈ કેટલી છે? તો એ છે ઝીરો પોઈન્ટ ઝીરો એક મીમી. ડ્રીલ શેન્કમાં કયા પ્રકારનો ટેપર આપવામાં આવે છે? તો એ આપવામાં આવે છે મોર્સ ટેપર. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ તો મશીન સ્પિન્ડલમાંથી ડ્રીલ અને સોકેટ્સ દૂર કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો ડ્રિફ્ટ. પ્રતિબંધિત જગ્યાએ જગ્યાએ ઉપયોગ કરવામાં આવતા ટેપ રેચનું નામ આપો. તેનું નામ છે મિત્રો T handle type tape wrench. ત્યારબાદ ડ્રિલિંગ ઓપરેશનમાં ફીડનો એકમ શું છે? તો એનો જવાબ આવશે મિત્રો એમએમ પ્રતિ આરઈવી. કોમ્બિનેશન સેટમાં પ્રોટેક્ટર હેડની ચોકસાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે મિત્રો અહીં પાંચ. નિશાન કરવા માટે કયા પંચનો ઉપયોગ થાય છે? ડોટ પંચ.
એવા કેલિપરનું નામ જણાવો જેનો એક લેગ એડજસ્ટેબલ ડિવાઈડર પોઈન્ટ અને બીજો લેગ વળેલો હોય છે. તો એ છે મિત્રો જેની કેલિપર. વી બ્લોક્સ બનાવવા માટે કયા ગ્રેડના મટીરિયલનો ઉપયોગ થાય છે? જવાબ આવશે ઉચ્ચ ગુણવત્તાની સ્ટીલ. ત્યારબાદ કીવેના ખૂણા પરના મટીરિયલને દૂર કરવા માટે કઈ છીણીનો ઉપયોગ થાય છે? ડાયમંડ પોઈન્ટ છીણીનો. કઈ ફાઇલમાં એક દિશામાં દાંતા હરોળમાં કટ થાય છે? તો એ છે સિંગલ કટ ફાઇલ. લાકડા અને ચામડાનું ફાઇલિંગ કરવા માટે કઈ ફાઇલનો ઉપયોગ થાય છે? તો એ છે રાસ્પ કટ ફાઇલનો. કાંસા, પિત્તળ અને કાસ્ટ આયર્નને કટિંગ કરવા માટે બ્લેડની કઈ પીચનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો એક પોઈન્ટ એંસી મીમી. જો છીણીનો ક્લિયરન્સ એંગલ ખૂબ ઊંચો હોય તો શું થશે? તો સપાટી પર ખોદાણ થશે. રિવેટિંગ હેતુ માટે કયા પ્રકારના હથોડીનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે બોલ પિન હેમર. ત્યારબાદ રફ ફોર્જિંગ અને કાસ્ટિંગ પર કયું માર્કિંગ મીડિયા લગાવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો વ્હાઇટ વોશ. ત્યારબાદ રિશાર્પનેડ કરેલ ડિવાઈડરને પોઈન્ટને ફિનિશ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો ઓઇલ સ્ટોનનો ઉપયોગ થાય. બેવલ પ્રોટેક્ટરનો ઉપયોગ શું છે? તો કોણ માપવા. હોલો સિલિન્ડ્રિકલ જોબ રાખવા માટે કયા વાઇસનો ઉપયોગ થાય છે? Pipe vice. ત્યારબાદ કોન્ડ્યુટ અને અન્ય પાતળી ટ્યુબોને કાપવા માટે ઉપયોગમાં લેવામાં આવતી એક્ઝો બ્લેડની પીચ શું હોય છે? જવાબ આવશે ઝીરો પોઈન્ટ આઠ એમએમ. ધાતુની વિવિધ પ્રોફાઇલ કાપવા માટે કઈ કટિંગ સોનો ઉપયોગ થાય છે? કાઉન્ટર બેન્ડ સો. ફાઇલ કરેલ સપાટી પર પેદા થતી ખરોચ એટલે કે સ્ક્રેચીસનું કારણ શું છે? જવાબ આવશે મિત્રો પિનિંગ. ત્યારબાદ હથોડીનો ફેસ બહિગો બહિર્ગોળ કેમ રાખવામાં આવે છે? તો એનું મિત્રો જે કારણ છે કે ભાઈ ધાર ખોડાતી ટાળવા માટે. ત્યારબાદ ચીપિંગ કરતી વખતે છીણી અને વર્ક પીસ સપાટીની અક્ષ વચ્ચેના કોણનું નામ શું હોય છે? તેનું નામ છે મિત્રો એંગલ ઓફ ઇન્ક્લિનેશન. આજનો મિત્રો છેલ્લો ક્વેશ્ચન છે કે ભાઈ ધાતુનો ગુણ ધાતુનો ગુણધર્મ કયો છે જે ધાતુ તોડતા પહેલાં કાયમી વિકૃતિને મંજૂરી આપતી નથી? તેમાં જવાબ આવશે મિત્રો બરડપણું. મિત્રો, આ હતા ટેકનિકલના અગત્યના પચાસ પ્રશ્નો. આવી રીતે તમારે ટેકનિકલના પ્રશ્નોની પીડીએફ પરચેસ જોતી હોય, ઓકે, તો અગત્યના પચીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પરીક્ષામાં તમારા પચાસ ટકા ટેકનિકલ કવર કરશે, માત્ર સો રૂપિયામાં આ મટીરિયલ તમને મળી જશે. તો મટીરિયલ મેળવવા માટે અહીં નંબર મિત્રો આપેલા છે, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો, માત્ર બે મિનિટમાં પીડીએફ મળી જશે. તો ફરીથી મળીએ મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.